હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વરિયાળીનું શરબત બનાવવા માટેનું ઇન્સ્ટન્ટ પ્રીમિક્સ બનાવવા જઈ રહ્યા છીએ. વરિયાળીનું શરબત ગરમીમાં ઠંડક આપે છે એ તો આપણે સૌ જાણીએ છીએ, પણ તેને બનાવવું બહુ જ સહેલું છે. તેનું પ્રીમિક્સ બનાવીને આપણે તેને સ્ટોર પણ કરી શકીએ છીએ. તો આ વરિયાળીનું ઇન્સ્ટન્ટ પ્રીમિક્સ બનાવવા માટે આપણે અડધા વાટકા જેટલી વરિયાળી લેશું અને આપણે તેનાથી 2 ગણી મિશ્રી લેશું અને 7થી 8 એલચીના દાણા લેશું. હવે આપણે એક મિક્સર ગ્રાઇન્ડ લેશું અને તેમાં વરિયાળી, મિશ્રી અને એલચીના દાણા ઉમેરીશું અને આ બધું સારી રીતે ગ્રાઇન્ડ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણો વરિયાળી, મિશ્રી અને એલચીનો પાવડર ગ્રાઇન્ડ થઈ ગયો છે. યાદ રહે કે આ પાવડરને આપણે દરદરો નથી પીસવાનો, આપણે તેને બરાબર ફાઇન પાવડર બનાવવાનો છે. તો હવે આપણે એક ચાળણી લેશું અને ચાળણીની મદદથી આપણે આ પ્રીમિક્સ પાવડરને ચાળી લઈશું, જેથી કરીને કોઈ કટકો રહી ગયો હોય તે નીકળી જાય. તો તમે જોઈ શકો છો કે મેં આ પાવડરને સારી રીતે ચાળી લીધો છે અને હવે આપણે આ પાવડરને મિક્સ કરી લઈશું બરાબર. પ્રીમિક્સ પાવડર બરાબર રીતે મિક્સ થઈ જાય એટલે આપણે તેને એક એરટાઇટ કન્ટેનરમાં ભરી લઈશું. તો તૈયાર છે આપણો વરિયાળી મિશ્રીનો ઇન્સ્ટન્ટ પ્રીમિક્સ પાવડર. હવે આપણે 2 કાચના ગ્લાસ લઈશું, તેમાં મીઠું ઉમેરીશું. તમે કોઈ પણ ગ્લાસ લઈ શકો છો. હવે આપણે તેમાં થોડો છાશનો મસાલો ઉમેરીશું. થોડો લીંબુનો રસ ઉમેરીશું.
અને હવે આપણે તેમાં રેડી કરેલો વરિયાળી મિશ્રીનું ઇન્સ્ટન્ટ પ્રીમિક્સનો એક મોટી ચમચી ભરીને ઉમેરીશું. હવે આપણે તેમાં ફ્રીજનું ઠંડુ પાણી ઉમેરીશું. તમે બરફના ટુકડા પણ ઉમેરી શકો છો, પણ હું અહીંયા ઠંડુ પાણી ઉમેરી રહી છું. તમે વરિયાળીનું પ્રીમિક્સનો પાવડર વધારે પણ ઉમેરી શકો છો. મેં અહીંયા એક ચમચી જ ઉમેર્યો છે. તમે તમારા સ્વાદ પ્રમાણે પણ ઉમેરી શકો છો. હવે આપણે આ શરબતને બરાબર રીતે મિક્સ કરી લઈશું. જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો તૈયાર છે આપણું ઇન્સ્ટન્ટ વરિયાળીનું શરબત. તો તમે મારી રેસીપીથી આ શરબત એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો આપણું શરબત સર્વ કરવા માટે રેડી છે. Enjoy. Thanks for watching. Like, share, subscribe.